હાઈકોર્ટની પરીક્ષા લઈને એક બહુ મોટો નિર્ણય લેવાયો છે, જેના કારણે જેટલા પણ સ્ટેનોગ્રાફરની એક્ઝામના ઉમેદવાર છે એ આ વાત સાંભળીને ખુશ થઈ જશે. શું છે આ નિર્ણય, વાત કરીએ એના વિશે આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને સ્ટેનોગ્રાફરની જે પરીક્ષા લેવાતી હોય છે, જે પરીક્ષા લેતી હોય છે નીટની જે એક્ઝામ એજન્સી છે એનટીએ, એના દ્વારા, અને એ એક્ઝામ જેટલા વર્ષોથી લેવામાં આવી રહી છે, હવે એમાં ફેરફાર કરવાની વાતચીત ચાલી રહી હતી. અને એક્ઝામ નોર્મલી જો વાત કરવામાં આવે તો પંચોતેર મિનિટની હોય છે. સીબીઆરટી દ્વારા એક્ઝામ્સ લેવાની પણ ચર્ચાઓ ચાલી હતી અને એના કારણે જેટલા પણ ઉમેદવારો છે એ રોષમાં હતા. હવે જો એના વિશે વાત કરીએ તો હાલમાં જે બીટ ગાર્ડની પરીક્ષા હોય, સીઈ હોય, ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા છે, એનું આંદોલન જે ચાલી રહ્યું છે એના પગલે ક્યાંક ને ક્યાંક સરકારને એવું લાગ્યું છે કે આંદોલન જે છે એ આ સ્ટેનોગ્રાફરની જે પરીક્ષા છે હાઈકોર્ટ માટેની એમાં પણ અસર ના કરે, અને એટલા માટે તેને કદાચ સરકારે નિર્ણય લીધો છે કે જે અત્યાર સુધી પરીક્ષા જે પદ્ધતિથી લેવાતી હતી એ જ મુજબ એનટીએ દ્વારા જ, એટલે કે નીટની જે એજન્સી એક્ઝામ્સ લે છે એ જ એક્ઝામ્સ જે છે આ બધા જ વિદ્યાર્થીઓ માટે લાગુ પડશે. અને સ્ટેનોગ્રાફરની જે એક્ઝામ છે એ હવે નેવું મિનિટ માટે રહેશે, સમયગાળો એટલો રહેશે ને એટલું જ નહીં, આ પરીક્ષા ઓફલાઈન રહેવાશે. એટલે જેટલા પણ ગુજરાત સરકારમાં સ્ટેનોગ્રાફરની પરીક્ષા દેવા માંગે છે, સ્ટેનોગ્રાફર તરીકે જોબ લેવા માંગે છે, એના માટે આ ખુશખબર છે. તો તમારી આજે અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે અને આ જે સમાચાર છે એના વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. Keep watching Vibes of India.